જય ખુખારમાં મેલડી. પીપળાના વૃક્ષ કાપવાથી શું થાય તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ માનતાઓમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ઝાલોદ.
શું માનતા રાખી હતી?
નારિયેળ, અગરબત્તી ને સુંદડી ને 250 પહેલા.
શેની માટે?
છોકરા માટે.
છોકરા માટે.
હા, છોકરા 9 વર્ષથી નતા, લગ્ન 9 વર્ષથી નતા.
બરોબર
એના પછી મેં પહેલા જ રવિવારે અહીંયા આવ્યો તો ખુખાર મેલડી માની માનતા રાખી મારા ભાઈ.
બરોબર. એ પછી દીકરો આપ્યો માતાજી. અને તમે માતાજીની માનતા રાખી ખૂંખાર મેલડીમાંની, એ પછી
હા, 6 મહિના થયા હતા, કોઈ બુઆ જોડે ગયા હતા ને મેં પછી માનતા રાખી. મેં કીધું ખુખાર મેલડી માની માનતા રાખો એટલે મારા ભાઈ પહેલો જ છોકરો મળવો.
બરોબર બરોબર. એટલે એ પછી પહેલો જ દીકરો આપ્યો 9 વર્ષ પછી.
આ પહેલો જ દીકરો, 9 વર્ષ પછી માનતા પૂરી કરવા આવ્યો.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે. બરોબર. માં
રામ.
9 વર્ષે કેટલો હરખ થાય છે, નહીં?
9 વર્ષ
આચું
નહીં થતો?
ફાઇનમાં.
નકર તો ચેટલા ભુવાન, ચેટલી માતાઓ, ચેટલા ડોક્ટર, શું કરીએ, ચો જઈએ, ચો કેતો કે અહીં માનતા રાખો, અહીં બાધા રાખો, થઈ જશે.
હમ હમ હમ
પેલો ભુવો હારો, પેલી માતા હારી. મારા સાનિધ્યમ પહેલા જ રવિવારથી વિશ્વાસ બેઠો ને ખાલી સ્મરણ કર્યું ને આનું ફળ આલ્યું. જો, અને 12 મહિના કોઈ પૂરા નહીં થવા દેતી,
હા, પડાયેલીમાં.
આચું મારી
11 તો બહુ થઈ ગયા.
હા, માતાજી નામ પાડે આપે એમ.
બરોબર. એ તમારા મનથી એવી ઈચ્છા તમારી.
હા, એવી આચ્છા કરે ને સાહેબમાં.
બરોબર.
હા તો ભલે મારા ભગવાનને પૂછી આવું. એનું નામ રાજવીર.
રાજવીર.
<laughs> ગમ્યું કે નહીં?
ગમ્યું માં ગમ્યું.
શું કે
આના મનમાં એવું શંકા હતી ને એ નામ માએ પાડ્યું રાજવીર.
શું ઈચ્છા હતી એમની પૂછી જો. તમારો છોકરો છે ને,
એને માઈક આલો.
હા.
માઇક આપો એમને. તમારે શું ઈચ્છા હતી?
મેં પહેલાથી જ રાજવીર નામ રાખવાનું નક્કી કરેલું હતું. તો મારા ભાઈએ કીધું કે મારી બાધા રાખેલી તારા માટે, તો આપણે ત્યાં જઈશું, ત્યાં તમને નામ પાડી આપશે.
બરોબર. એટલે તમે તમારા માટે તમારા ભાઈએ માનતા રાખી હતી અને તમે પહેલેથી નામ રાજવીર નક્કી જ રાખ્યું હતું, પણ માનતાના લીધે તમે કીધું નતું.
તો એ જ નામ આવ્યું રાજવીર. હા હા, અને પહેલેથી મેં નક્કી, મને ખબર નથી.
તો અત્યારે માતાજી શું નામ આપ્યું?
રાજવીર.
રાજવીર.
હા
તમારા મનમાં જે હતું એ જ નામ આપ્યું.
<laughs> એ જે ઘેરથી નક્કી કર્યું તેના ભાઈએ મોનતા રાખી, એને નામ રાખવું હતું કે રાજવીર.
હા.
તો મેં એ જ નામ પાડ્યું કે રાજવીર. તો કે માડી અમે તો આ નામ પાડવાના હતા.
મામા
તો તમારું મન દુખાય એવું ચારે કામ કરું એટલે તો 1000 વખત પૂછ્યું છું, ભાઈ હું નામ પાડું તમને યોગ્ય લાગશે ને મારું નામ?
નહીં. હા
પણ તો જો મારો ભગવાન તમને જે પસંદ હોય ને એવું જ નામ પડાવે મારી જોડે.
આચું
હા.
રામ રામ.
રામ રામ.
આવું ચોય જોયું કે ઘેરથી નક્કી કરીને આ નામ અને માતાજી એ જ નામ પાડે.
હા.
હું સાક્ષાત સોલંકી પેઢીની માતા બેઠી છું.
મામા.
ભલે રામ આશીર્વાદ.
રામ રામ.
આના નામથી ગાયોને પૂરા નાખજે, 5000 રૂપિયાના દાન કરજે ગમે તે રીતે.
હા હા.
પૂરા નાખું કે રોટલા ખવડાવું ગમે તે, થોડું થોડું રોજ 50-100 રૂપિયાનું તે કે 50 રૂપિયાનું, 5000 રૂપિયાનું થાય ને તો સુધીનું દાન છે ને ગાયોના નામથી કરજે.
હા. હા.
હું તો કોઈ ઘેરથી રોજ રોટલા બનાવીને જઈશ ને તોય સારું.
હા.
હો તો જો મારા જેટલા ગુણો લઈને આવવાના હોય ને એ તો તમે 10 વર્ષ પછી આ થોડો સમજણો થાય ને 10 વર્ષનો થાય ને તાર ખબર પડે કે માં તે બોલી હતી ગાયોનું દાન કરવાથી મારો દીકરો જેટલો તેજસ્વી થયો.
મારું નામ કિશોરભાઈ છે, હું રાજકોટથી આવું છું. મને છેલ્લા 14 વર્ષથી મોઢાની તકલીફ હતી કે કોઈ વસ્તુ ખાઈ ન ગઈ, આપણે દૂધ ને બિસ્કીટ ને એવું જ બધું ખાવું પડે. છેલ્લા 14 વર્ષથી હું ફરફૂલ ઉપર હતો, રોટલી ખાઈને તોય મોઢામાં છોલાતી. એટલે મારીને દર્શનની લાઈનમાં મારીને પૂછ્યું હતું તો મારીએ મને એમ કીધું કે ભાઈ તારે શું તકલીફ છે? મેં કીધું મારી હું 14 વર્ષથી કોઈ જાતની શાક રોટલો કે એવું કંઈ જમી શકતો નથી, એટલે મારે શું તકલીફ છે, દેવનું છે કે શું છે એ તમે મને કહો. એટલે મારીએ મને એવું કીધું કે તે ઝાડવા કાપેલા છે, વૃક્ષ કાપેલા છે. એટલે કીધું હા મારી નાનપણમાં અમે કામ કરતા ને ત્યાં અમે ઝાડવા કાપેલા છે, એ આજકાલ થતાં 14 વર્ષ થયા ત્યારથી હું કોઈ વસ્તુ ખાઈ નથી શકતો, નથી શાક ખાઈ શકતો, નથી રોટલી ખાઈ શકતો, બધું છોલાય ને ગળા નીચે ઉતરે નહીં, દૂધ બિસ્કીટ ને ચા. આ જ રીતે મેં 14 વર્ષનું જીવન કાઢ્યું. પછી મારીએ મને કીધું કે તું 11 સોમવાર પીપરે પાણી રેડી આવજે. એટલે 11 સોમવારમાં ખાલી 5 જ સોમવાર થયા છે. અત્યારે હું 3 ટક તીખું તળેલું ને બધું શાક રોટલી દાળ ભાત બધું જમી શકું છું. મારી બહાર જવાની ખુખાર બેન.
બધું થઈ ગયું. બરોબર. એટલે તમને છેલ્લા કેટલા 14 વર્ષથી એ તકલીફ હતી?
14 વર્ષથી કોઈ વસ્તુ અનાજ પેટમાં નહીં, બિસ્કીટ ને ચા ને એવું જ.
બરોબર. 14 વર્ષમાં કેટલા ભૂવા કર્યા તમે આની માટે?
એ તો ગણ્યા ગણાય ને વીણા વીણાય નહીં.
ઘણા એને એટલા બધા ભૂવા કર્યા તોય
પીરાણું હોય કરી લીધું, એટલે પીરાણીના પાણીએ પી લીધા.
દવાખાના?
દવાખાના તો અમદાવાદ લગી છે, રાજકોટના એટલા દવાખાના ફરી લીધા.
બરોબર. તોય
ખાલી 5 જ 6 જ સોમવાર થયા છે મારી. અત્યારે હું પેટ ભરીને ફૂલ જમી શકું છું. કોઈ વસ્તુ મોઢામાં મને એમ નથી કે મને આ તકલીફ છે એમ.
હવે આ વાતથી તમને એક સાબિતી મળે. તમે કે મારી આટલી આટલી વાત બતાવો, આટલા શું હોય?
હા મારી
એવું કે મારી 14 વર્ષથી હું ખાઈ નહીં શકતો.
ના કોઈ વસ્તુ નહીં, શાક રોટલો નથી જોયો મેં.
એ દર્શનમાં પૂછ્યું હતું એટલે હરખું સંભળાતું ના હોય, પણ તોય ત્યાંના શબ્દો કાને પડ્યા એટલે તરત મેં કીધું ઝાડવા ચોક આપ્યા હતા પેલા.
હા હા, નહોતું સંભળાતું. હા હા, કાપ્યા હતા મારી.
તો કે હા મારી અમે પેલા ઝાડવા કાપતા, તારે પીપળા બીપડા બહુ કાપ્યા એટલે આ પીપળાનો દોષ લાગેલો છે.
હા, ઝાડવા કાપતા મારી. હા હા હા
એના કારણે તું ખાઈ નહીં શકતો.
હા.
પણ તું પીપળે જઈને પાણી રીડે આવે 11 સોમવાર એટલા,
હા હા હા, 6 સોમવારમાં તો બધું થઈ ગયું.
અને કેટલા સોમવારમાં થઈ ગયું?
6 સોમવાર, કાલે 7મો સોમવાર થાય છે એટલે.
6. કાલે 7મો સોમવાર, 11 પૂરા કરજે.
હા હા, મારી ફૂલ બધું જમી શકું, ત્રણ ટાઈમ જેવું તીખું હોય ને એવું બધું, શાક રોટલો બધું ખાઈ શકું.
પણ આશીર્વાદ. બાજરીના રોટલા હોત.
બાજરીના તમારે કાઠિયાવાડમાં બાજરીનો પેલા આવે, બાજરી વગર તો હાલે નહીં મારી.
<laughs>
રામ રામ મારી.
રામ રામ. 14 વર્ષે બાજરીનો રોટલો ખાય કેવું લાગે? જો જો.
બહુ મસ્ત લાગે.
પરમ આનંદ.
<laughs>
સાચું માં.
મારું નામ પટેલ દીપ જયંતિભાઈ છે. હું બારેજાનો રહેવાસી છું. 4 વર્ષથી વાત ચાલતી હતી સગાઈની, પણ મેર આવતો નહોતો. અને માડીએ એકવાર રવિવારે હું મળ્યો, માડીને પગે લાગ્યો અને માડીએ મહેશમાં કીધું હતું કે થઈ જશે. અને શુક્રવારે વાત આવીને રવિવારે થઈ ગયું. 7 જ દિવસમાં મારી સગાઈ થઈ ગઈ છે. રામ રામ. મારી ખૂંખાર મેલડી મારા ઘર ઉપર સદાય હાથ રાખજો અને માતાજી સાથે ભેળો રાખજો માં. મારી કુળદેવી ખોડિયાર અને ખૂંખાર મેલડીને હું બહુ જ માનું છું માં. જય માતાજી.
ભલે રામ.
મને વૈભવ લક્ષ્મી પાર્ટી પ્લોટે ઘરે જતા હું પગે લાગ્યો હતો તો માતાજીએ કીધું તું થઈ જશે દીકરા, અને 7 જ દિવસમાં મારી સગાઈ થઈ ગઈ.
કરવાની હોય તો જ કીધું હોય. <laughs>
રામ માણી રામ.
હવે લગન બાકી રહ્યા ને.
રામ.
કપડવંજ.
શું માનતા રાખી હતી?
માનતા એ છે કે મારા છોકરાના ઘેર છોકરો છે, અહીંયા આવતા જતા હતા એટલે અમે માનતા લીધી હતી માની કે માં એક દીકરો તો છે પણ બીજો આપીશ તો તારા સાનિધ્યમાં આવી અને માની જોડે નામકરણ કરાવીશું.
એક દીકરો હતો, પણ તમે બીજા દીકરાની માંગણી કરી હતી માતાજી જોડે કે બીજી વારનો દીકરો આવે તો નામકરણ માતાજી જોડે કરે.
માગણી કરી આવે માતાજી જોડે કરાવીશું, નામકરણ કરવા આવ્યા.
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવે. બરોબર.
રામ, તમે મને નામ પાડવાનું કહેતા હોય તો હું તો પાડી દઈશ, પણ મોટા દીકરાની બાધા બાકી તમાર મહાકાળીની.
હા,
મહાકાળી માતાની બાધા રાખેલી બાકી હોય એવું મોટા દીકરાની
એવું યાદ નહીં માં મને એવું.
કોઈને પૂછી જો.
એમને એમ તો હું કહું નહીં.
બીજા કોઈએ રાખી?
ના માં, એમને એમ તો કહો નહીં માં, તું માં ભૂલ થઈ હોય તો કદાચ યાદ કરી આલજો મને.
તમારી દાદી મહાકાળી માનતા હતા?
તમારા દાદી? દાદી મહાકાળી માતા માનતા હતા?
હા, આવો માં.
એમને રાખી હોય માનતા?
મોનસ મહાકાળી ને
માઇક આપો એમને.
એમ
તો તમે કોઈ માનતા રાખી હતી મહાકાળી માતાની?
મારી મને અત્યારે ખ્યાલ નહીં રહી, પણ કદાચ હા હા, મોનો માતાનો
તું મહાકાળી મોનસ છે ને બહુ.
મામા.
મોનો મહાકારીને.
જો મોનસ છે ને તો મોટા દીકરા વતી જઈ એક જે નિવેદ કરતા હોય ને નારિયેળ વધી પોત નારિયેળનું તોરણ કરી દે તો આનું મોનતા હું આનું નામ પાડું.
હા માડી, હા હા માડી, હા.
નકર જો કોકનો હક હોય ને તો પછી એ મને રોકે કે ઊભી રે, કહી દે મારું બાકી.
ના માડી, ના ના કરી, ના ના માં કરી દઈશ.
પછી તું નામ પાડીશ, કાલ દીકરો બીમાર પડશે તો પછી કહે છે કે માતાજીએ નામ પાડ્યું બીજે દાડ બીમાર પડ્યો, પણ આ બાધા યાદ કરાવવા કરે.
ના ના, હા હા માડી, હાર માડી, માડી હા માડી, મારી રાહ રામ મારી રામ.
આનું નામ રોનક. હા, રામ રામ, આશીર્વાદ. રોનક આવશે કંઈક નવી ઘર.
મારે 6 છોકરીઓ છે અને એક છોકરો છે. એની બાબરી છે. ચોથા મહિનાની 22 તારીખે અમારે જવારા નાખવાના છે માતાજીના, અને 29 તારીખે હવન કરવાનું છે, અને 30 તારીખે વરઘોડો, અને પહેલી તારીખે રણુજા નીકળવાનું છે માં. તો તમારા આશીર્વાદ લેવા આવ્યા છીએ. અને હું આજે દમણથી આવું છું, સેલવાસથી, લગભગ 7-8 મહિનાથી અમે બે જણ, અને આજે મારી છોકરીઓને લઈને આવ્યો છું. મારે 6 છોકરીઓ છે, એક બાબો છે, અને મારી મમ્મી છે, મારી પત્ની છે, મારી બહેનો છે, અને મારા જીજાજીને એમ આવ્યા છીએ તમારા દર્શન કરવા. અને આજે મને બહુ જ હરખ છે કે આજે એટલો થથર આમ મનમાં ગભરાટ એટલે કે કોઈ એ જ નહોતું મનમાં કે મને અહીંયા આ આવા મળશે એમ.
આટલે સુધી આવાય.
પણ આજે મારું
તમારો સમય બન્યો, મારો હુકમ થયો.
હું એક વખત એવું છું કે 5 રવિવાર ભરવા માટે તો અમે એક રવિવાર છોડતો નતો. ઠેઠ દમણથી બે જણ ભાગી દોડીને આવીએ અહીંયા, છોકરાનું મૂકી દઈએ એકલા. પણ આજે મને અહીંયા આટલા આવ્યો તો અહીંયા એવું થઈ ગયું છે કે મને બસ બધું જ મળી ગયું માં, માં બધું જ મળી ગયું.
<laughs> ભલે રામ,
અને અમારા ઘરની અંદર ઝઘડા એટલા થતા માં કે અમે બે જણા ધણી બાયડી એટલું મારામાર કરીએ બહુ જ.
ભલે.
પણ જ્યારથી અમે તમારા સાનિધ્યમાં આવ્યા પછી ઘરની અંદર સુખ શાંતિ અને બધી રીતે માં હવે સુખ શાંતિ છે ઘરની અંદર. હું દારૂ બી બહુ પીતો, હું અલગ ટાઈપનો જ માણસ હતો માં, હું જૂઠું નહીં બોલું માં, હું બહુ ખરાબ માણસ હતો માં. પણ જ્યારથી અહીંયા આવવાથી એટલો સુધરી ગયો છું માં, એ મારી ભાવના હવે તમે જાણશો.
<laughs> રામ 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 રામ.
હા
આ બદલાવ તો મને ગમે છે, તો કોઈ વાંધો નહીં. બાબરી આ લવ ના જે દાડો, એ દાડો તારી માતાના વ્યવહાર કરું બરોબર.
હા હા માં,
મન બે અગરબત્તી કરીને યાદ કરી લેજે ખાલી.
હા માં, અમારી કુળદેવી ખોડિયાલમાં છે.
હો, ખોડિયાર બરોબર રાજી જ છે ખોડિયાર.
હા માં, અને હા માં, જે કઈ નડતર હોય, કઈ દૂર જવાનું છે માં.
પણ મેં શું કીધું, બે અગરબત્તી કરીને આગળ કરી દેજે મન.
હા માં બોલો. હા માં, હા, તમને તો આગળ જ છે.
એટલે મને હોપ્યું હોય કે માં હાચવી લેજે, તો બધું હાચવી લઉં.
હા માં, તમને તો આપેલું જ છે
મન કંઈક હોપવું પડે ને કે માં લગન છે જોઈ લેજે. બે અગરબત્તી કરી બાબરી પચે ને બધી માતાઓના વ્યવહાર કરે એમ પચે એટલે માં તારો તે હરખથી લઈને આવીશું કંઈક.
માં. માં અમે તો હા ત્યાંથી દમણથી છે.
ઘેરથી ઉખડી બનાવીને લેતા આવજો.
હા હા માં, હા હા માં.
હો બસ.
નામ?
નરેશ કુમાર બાબુભાઈ.
ક્યાંથી આવવાનું?
હું અલવાથી આવું છું, કપડવંજ અલવા.
શું માનતા રાખેલી?
મારી આઈસર મુકાઈ ગઈ હતી, ફાઇનાન્સવાળા લઈ ગયા હતા, 2 હપ્તા બાકી હતા.
હપ્તા બે હપ્તા આઈસર નતા આપતા. પછી હું માડીની માનતા રાખી, બે અગરબત્તી રોપીને કે માડી મને આ પૈસા ભરતા આઈસર પાછી આપી દે, બરોબર. તો અમે એક તલવાર લઈ જઈશ અને 11 સિફર લઈ જઈશ અને એક ડબ્બો તેલ અને ચોખાનું કટ્ટું.
બરોબર.
એટલે હું માનતા કરવા માટે આવ્યો છું પણ.
બરોબર. એટલે આઈસર તમારે 2 હપ્તા બાકી હતા, ખેંચાઈ ગઈ હતી, એટલે તમે હપ્તા ભરવા તૈયાર હતા તે છતાં પણ આપવા.
હા હા હા, ત્યાં છતાં નતા આપતા.
બરોબર. એટલે તમે હપ્તા લેવાની ના પાડતા હતા અને આઈસર આપવાની ના જ પાડતા હતા. બરોબર.
પછી આપી દીધી.
એટલે તમે માનતા રાખી માતાજી, એટલે પછી એ નતા માનતા એ માની ગયા અને તમારી આઈસર આવી ગઈ પાછી.
માનતા રાખી પછી આપી દીધી. હા, માની ગયા. આ આવી ગઈ ઘેર.
બરોબર. માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં તલવાર રાખી હતી એક અને સિફર રાખ્યા હતા 11, પછી ચોખાનું કટ્ટું હતું અને એક ડબ્બો તેલ.
બરોબર. હા, આઈસર પાછી મેળવી આપી.
હા, આઈસર પાછી.
આઈસર પાછી આવી જઈ. ભલે રામ, ખૂબ રામ.
રામ રામ માડી.